નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ કે 15/6/2024ને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, ફરી એકવાર મિત્રો આપણને ઊંઝા માર્કેટમાં જીરાના ભાવમાં આજે થોડો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે 6200 રૂપિયા સુધી ભાવ ઊંઝાનો સૌથી હાઈએસ્ટ ભાવ જીરાનો બોલાયો છે. અને હવે જાણી રહી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માટે ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી રહી આજના તાજા બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડના. જીરુનો નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 6200 રૂપિયા સુધી. રાયડો 962થી 1116 રૂપિયા સુધી. સુવા 1236થી 1953 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2400 રૂપિયાથી 3163 રૂપિયા સુધી. અજમો 1080થી 3212 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 5680 રૂપિયા સુધી અને તલ 1500 રૂપિયાથી 2600 રૂપિયા સુધી. અને આ છે ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.